આજરોજ જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી રાજકોટ તથા મહર્ષિ દધીચી શાળા વિકાસ સંકુલ ધોરાજી જામકંડોરણાના ઉપક્રમે ક્રિસ્ટલ એકેડેમી જામકંડોરણા રોડ ધોરાજી ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન 2024નું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનમાં જુદા જુદા પાંચ વિભાગોમાં 48 કૃતિઓ બાળ વૈજ્ઞાનિક દ્વારા પ્રસ્તુત કરવામાં આવી, જેમાં વિભાગ એકની અંદર 12 કૃતિ, વિભાગ બેની અંદર પાંચ કૃતિ, વિભાગ ત્રણની અંદર નવ કૃતિઓ, વિભાગ ચારની અંદર 10 કૃતિઓ, વિભાગ પાંચની અંદર 12 કૃતિઓનો સમાવેશ થાય છે, જેમાં પ્લાટોસ્કોપ, વાયુ પ્રદૂષણ, smart home system, automatic street light project, alcohol detector, biogas plant, solar energy power drip irrigation system, ભૂકંપ alarm, water level indicator and security alarm from home, free electricity generator project જેવી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ બાળ વૈજ્ઞાનિક મેળામાં લગભગ 700 જેટલા બાળકોએ બાળ વૈજ્ઞાનિકોના કૃતિઓને નિહાળી અને તેમજ આ બાળ વૈજ્ઞાનિકોને પ્રમાણપત્ર તથા શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.